સોનાએ એકવાર પિત્તળને કીધેલું કે પિત્તળ, તું તો બહુ ઉજળું લાગે છે, તો ઝબકારા મારે છે. પિત્તળ કે ઉજળું નહીં, મારું વજન એ વધારે છે. સોના, મને તારી હારે ભેળવી લે એટલે સોના તારો જળકાટે વધી જાય ને વજન વધી જાય. ત્યારે સોનાએ કીધું તું, તને મારી હારે ભેળવી દઉં તો મારું વજન વધી જાય, મારું તેજ વધી જાય, પણ મારું વલું, મારું કેરેટ ઘટી જાય. ઈ કાંઈ તેજ વધારવા હારું થઈને કેરેટ થોડા ઘટાડાય. ઉજળી પરંપરા કુળ રીત જાતિ કરી અને ખડ જો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અને ભવાને ભોઠપ ખાય. ભલા માણસ, એ વાત છે અને એ જાળવવા જેવું છે. એટલે હું યુવાનોને કહેતો હું, આ એન્ટ્રીની મેં વાત કરી ને કે સિંહને એન્ટ્રી પાડવી, રોલા પાડવા, દેખાવ કરવો ને એવી જરૂર ન પડે. એવી જ બીજી વાત, ઘણી વખત આપણે તે યુવાનો અત્યારે ક્રાંતિકારી છે, યુવાનો સુરવીર છે, એકદમ એનામાં લડી લેવા છે, પણ એને અમુક સમજ નથી, દિશા નથી મળી ને તો એવા હોય ઘણા યુવાનો, જેમ આવે એમ પીવે, જેમ આવે એમ ગાડીઓ હાકે. બેન રોતી હોય ઘરે, માં રોતી હોય, બાપ કરગરતો હોય, બેટા આમ ગાડી ન હાંકાય, બેટા આમ મોડો મોડો ન આવે, બેટા એની સાથે ફરાય નહીં, એને તો રૂપિયા ગણાય, આપણી પાસે કાંઈ નહીં વધે, ધંધામાં ધ્યાન દે. તો છોકરા અમુક યુવાનો શું કે ખબર, મારી જિંદગી મારી જિંદગી છે, એમાં દખલગારી ન કરવી. એને મારે એટલું જ કહેવું છે, તારી જિંદગી તારી જિંદગી નથી. પેલા તારા મા બાપ, તારું કુટુંબ, તારો સમાજ, પરિવાર, ગામ અને આ ધરતી, આ માટીનું ઋણ ચૂકવી દે, પછી તારી જિંદગી તારી જિંદગી છે. આ બધાયનું તારા ઉપર ઋણ છે, એ ઋણ ચૂકવ્યા પછી તારી જિંદગી તારી, એમ નો હાલે. આ બધાયને આપણી ઉપર ઋણ છે. આ ધરતીમાંથી આવ્યા ધર્મનો ઋણ, માટીનો ઋણ, સમાજનો ઋણ, ગામનો, અને એ કોઈ ઋણ અદા ન કરી શકે. એ કોઈનું ઋણ, પોતાનો પરિવારનો નિભાવણ ન કરી શકે, ઉંમર જુવાન થઈ જાય છતાં ધંધો ન કરી શકે. દીકરી બેન રોતી હોય, માં રોતી હોય, બાપ કરગરતો હોય અને પોતાની જાતને કોઈ સુરવીર માનતો હોય તો એનાથી મોટો માઈક આંગલો કોઈ નથી. જાહેરમાં કહું છું, ભલા માણસ પોતાના પરિવારનું ભરણ પોષણ ન કરી શકે, સમાજ માટે, પોતાના પરિવાર માટે, પછી કહેતો હોય કે હું, ઘણા તો બહુ સુધરી જાય, સુધરી નહીં એટલી વાઈડાઈ વૈયા જાય. ઘણા તો હું કોઈથી બીતો નથી, કોઈના બાપથી આપણને નથી વાંધો, હાલો નહીં બીતો હોય, અરે હું ફલાણા સાહેબને ગમે એ કહી દઉં તોય આપણને વાંધો નથી, હું ફલાણાને ગમે એ કહી દઉં તોય આપણને વાંધો નથી. ઘણા શું કે ખબર, હું મારા બાપને ગમે એ કહી દઉં, તો તું તારા બાપના પેટનો જ નથી. કોને કહી દઉં એના બધા ઠેકાણા તો હોય કે નહીં? કોને મારા બાપને ગમે એ કહી દઉં એટલે કોને કહી દઉં એ ખબર હોવી જોઈએ. આમાં બેઠેલા બધા વડીલો એમને ખબર પૂછો, જેના બાપાએ ઊભા મોરની દીધી હોય ને કોઈ દી કોઈની માર ખાઈ ન આવે, એ હાવ હાસી વાત છે. જેના બાપાએ આંબલીઓ માથે ને વડલા માથે હેઠા પછેડાવે પબેડા મારીને છૂટા, ઈ કોઈ માર ખાઈ ન આવે. બાકી મારું દકુલિયું માર ખાઈને આવશે ડોહું કોકની, હું મારું દકુલિયું. માતાઓ બહેનોને કહું, છોકરાને ખૂબ ખવડાવો, તમે તમારે ઘી ખવડાવો, દૂધ, માખણ બધું, પણ બહુ પંપાળવા નહીં, રમવા દેવા, વંડીએ ચડાવો, લીમડે ચડાવો, પછાડો.
આ બધું કરવા જેવું મજબૂત હોવા જોઈએ ને હાવ, પછી પોચા પોચા પોપલ્યા થઈ જાય છે અમુક તો હાવ, એટલે પોપલ્યા નો કરી નાખતા હાવ. અને પેલા ક્રાંતિ હોય તો જ શાંતિ રહે, નકર આપણા ધાબે કોક પથારી કરે હો. વાયડાઈ નો હોવી જોઈએ, વાયડાઈ માં ક્રાંતિ ફેર છે, બે ભેળા કરી દે ઈ નો હાલે. બાકી ક્રાંતિનો તો આ દેશ છે, ક્રાંતિ હોવી જ જોઈએ, નકર કોઈ દી શાંતિ હોય જ નહીં. આ વાયડાઈ નહીં, વાયડાઈ કોને કહેવાય ખબર? વાયડા એવી વસ્તુ છે, બહુ ઊંચી ચડે, બહુ ઊંચી ચડે, કોક બે નાખે તો વાયડા હેઠી આવે. ઈ કે હું એમ નતો કેતો, તમે ફોનમાં આવડું સમજ્યા હતા, તું એમ જ કેતો તો હવે હલવાણો એટલે. અને ક્રાંતિ છે ને એ ફાંસીના માચડે લટકાવી દે તો ઇનકલાબ જિંદાબાદના નારા લાગતા હોય, એમાં કોઈ દી ફેર ન પડે ભલા માણસ. એટલે વાયડાઈ નહીં, ક્રાંતિનો આ દેશ છે અને ક્રાંતિ હોવી જોઈએ. એટલે મારા દેશના યુવાનો માટે મારું જ લખેલા ગીતની આ કડી કાયમ કહેતો હું છું, તમે કોણ છો, તમારી તાકાતની ખબર હોવી જોઈએ. ઓલો એક ડાયો માણસ કોક ફામે કોકના બેસવા ગયો, એને હાથી પાળેલા, મદમસ્ત હાથી બાંધ્યો તો એક બાજુ હાથણી અને એક બાજુ 6 મહિનાનું મદનિયું બાંધ્યું હતું, બચલું 6 મહિનાનું હાથીનું. હાથીના પગે સિંદરી બાંધી હતી, ખાલી સિંદરી. હિન્દરીમાં ખબર પડે ને આ બાજુ તો વાંધો નહીં પડે, થોડુંક પ્રાંત બદલે એટલે ઓલું થાય. સિંદરી બાંધી હતી, હાથીના પગે સિંદરી, હાથણીને પગે સિંદરી, બે પહાડ જેવા ઉભા હતા તોય સિંદરી બાંધેલી. 6 મહિનાનું મદનિયું હતું ને એના પગે હાકળ બાંધેલી હતી લોઢાની. એટલે ડાયા માણસે પૂછ્યું કે હાથી ને હાથણી એવડા મદમસ્ત, આ બધાય જાળવાને તારે તો દહી નાખે, એને પગે ખાલી સિંદરું બાંધ્યું ને આને કેમ આવડા મદનીય નાનું બચલું છે એને હાકળ બાંધી? તો કે ઓલા હાથી ને હાથણ હવે ભૂલી ગયા છે કે એની શું તાકાત છે, એની એને ખબર નથી. એટલે એને જ્યાં પૂતળી બાંધો તો ઉભા રહીએ. મદનિયાને હજી ખબર છે કે હું હાથીનો સંતાન છું, ગમે એને ઉલાળી નાખું, એ ખબર છે ને ત્યાં સમજી જાવું. બાકી આપણે ગમે એને ઉલાળી નાખી પણ અંદરની શક્તિની ખબર હોવી જોઈએ. ગમે એને એટલે ગમે એ કાર્યને, ગમે એ સારા કામને અંજામ આપવાની વાત છે, એ ઉલાળવાની વાત છે. ઓલા જૂના જમાનામાં એક રાજાએ ના મંત્રીએ કીધેલું કે હામા રાજ્યને જો જીતવું હોય, આડી દરિયાની ખાડી છે, હામા રાજને જો જીતવું હોય તો મને ખાલી તમે 1000 સૈનિકો આપો ને એક જહાજ ભરીને જાઉં જીતી લઉં. ઓલો કે પણ એના પાસે 10,000 ની સેના. ઈ કે મારું કામ છે, તમે 1000 સૈનિકો મને આપો હારા, હું કહું ઈ અને હું જીતી લઉં. અને જહાજ ભરીને ગયો, 1000 સૈનિકોને લઈને સામે કાંઠે, સામે કાંઠે જહાજમાંથી કીધું બધા ઉતરો. ઉતર્યા એટલે જહાજને હળગાવી દીધું સીધે સીધું. અને ઓલા 1000 સૈનિકો મૂંઝાણા, આ તો ગદ્દાર નીકળ્યો, અહીંયા આવીને આપણને મરવી નાખવા હારું થઈને એને જહાજ હળગાવી દીધું, આ મંત્રી તો ગદ્દાર છે, આ મંત્રીને મારી નાખો. તો એ મંત્રીએ કીધું એ વાત તમારી સાચી, તમને ગદ્દાર લાગતો હોય તો મારી નાખો, મને કઈ વાંધો નથી, પણ જહાજ હળગાવવાનું કારણ એ નથી કે હું ગદ્દાર છું, કે તો કે જહાજ મેં એટલે હળગાવી દીધું છે કે પાછળના રસ્તા બધા હળગી ગયા, હવે જીતવા સિવાય બીજો કોઈ આધાર જ નથી, હવે જીતવાનું છે, જીતવાનું છે અને જીતવાનું છે. અને ગોરીલા યુદ્ધ કરતા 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 10,000ની સેનાને હરાવી ઈ રાજને જીતીને એનું જહાજ લઈને પાછા ગયા હતા. હામાં ભલા માણસ, આ શક્તિ છે. એટલે મારું લખેલા ગીતની કડી તમને કહું યુવાનો.
તમે સિંહણના દૂધડા પીધા છે, તમે માથાએ દાનમાં દીધા છે. તમે સિંહણના દૂધડા પીધા છે, તમે માથાએ દાનમાં દીધા છે. તમે ખણખણતી ઊંટની થાગો ભારતનું પાવી તમે. જાગો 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 જુવાનો, હવે જાગો ભારતનું ભાવી તમે. વંદે માતરમ, વંદે માતરમ. જય હો. હા, હા ધીરુભાઈ, તમે વિક્રમ અશોક ને સંભાજી, જેના નામની સંવંત ચાલે છે વિક્રમાદિત્ય પરમાર. બહુ ઓછાને ખબર છે કે વિક્રમાદિત્ય એટલે અંગ્રેજો સંવંતની પહેલા, અંગ્રેજોનો બાપ, અંગ્રેજોની સંવંતની પહેલા જેના નામની સંવંત ચાલે છે. અને કોઈ રાજાને પોતાના નામની સંવંત ચાલુ કરવી હોય ને તો એના આખા રાજ્યમાં એક માણસ ઉપર એક રૂપિયાનું કરજ ન હોય ઈ એના નામની સંવંત ચાલુ કરી શકે. કેવો હોય છે વિક્રમાદિત્ય પરમાર, રાજા વીર વિક્રમ પરદુખ ભંજન. અને વિક્રમાદિત્યના સીમાડા ક્યાં હતા ખબર? ઈરાક, ઈરાન ને ઇન્ડોનેશિયા સુધી. મિશ્ર દેશ ઉપર આક્રમણો કર્યા હતા. આપણને ભણાવવામાં આવ્યું છે ભારત ગરીબ દેશ હતો અને ભારતે કોઈ ઉપર આક્રમણ એકચ્યુઅલી કર્યું જ નથી. વર્ષો પહેલાનું એક મંત્રીનું મેં ભાષણ સાંભળેલું. હા, ગોળ ધોતી વાળો, ઓલા પરાક્રમમાં કંઈક નો પકડાણો. આપણે જે આવે એ પછી રેવાય નહીં ભાઈ, જે હોય, જે સારું હોય છે એને સારું કહેશું અને ઓલું હોય છે એને ઓલું ઓલું પ્રીતમ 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 એની ભાષા વાળો કેવો, હવે નહીં યાદ આવે નામ, ન કરું બોલી જતા આગળ. ના ના, એટલે એને ઈ એમ કહેતો હતો કે ભારત ગરીબ દેશ થા, ભારત में कुछ नहीं था, અંગ્રેજ આયે, ટ્રેન દી, વો દિયા, વો દિયા, સબ દિયા. હા, આ બધા જે જે કઈ આપણે અહીંયા બધા આવ્યા ને બધું કરી ગયા. મને તો વિચાર થાય છે કે અમુક દેશો વાળા જે અહીંયા ગજની વાળા અહીંયા આવ્યા ને ફલાણું કરી ગયા ને ઓલું કરી ગયા ને ઓલાએ આ બનાવ્યું ને ઓલાએ, એના દેશમાં હજી હારા બાથરૂમ નથી બનાવ્યા, અહીંયા આ બધું બનાવી ગયા આર્કેટિક આપણું.
હા, એટલે ઈ કે કાંઈ અહીંયા હતું જ નહીં. એને મારે એટલું જ કેવું છે કે અહીંયા ડચ આવ્યા, હુણ આવ્યા, તુગલક, સુરી, લોદી, મોગલો અને અંગ્રેજો, આ બધા એટલા એટલા જોર કરી કરીને મરી મરીને બાધી બાધીને અહીંયા બધા આવતા હતા. ભારતમાં કાંઈ નહોતું તો આ બધા ખડ વાઢવા આવ્યા હતા. મને એ જવાબ આપો, બીજું કાંઈ નહીં. અહીં શું ભાઈ કરો, ખડ વાઢવા આવ્યા હતા? કોઈ પણ માણસ તમારે અહીંયાથી મોટું શહેર હોય, તમારું બરોડા હોય કે હાલોલ કે કોઈ મોટું શહેર હોય, એ શહેરમાંથી ગરીબમાં ગરીબ છેવાડાનું નાનકડું એવું ગામ હોય જ્યાં ખાવા ધાન ન હોય, ત્યાં કોઈ વેપારીઓ વેપાર કરવા ત્યાં જઈને પેઢીઓ નાખે, એ મને કયો. તો આ બધા શું કામ આવ્યા હતા ભાઈ? એટલે આપણને ઊંધા કાન બહુ પકડાવ્યા છે, એટલે હવે જાગવા જેવું છે આવું તો. એટલે ઈરાક, ઈરાન ને ઇન્ડોનેશિયા સુધી જેના સીમાડા હતા વીર વિક્રમાદિત્યએ. અને મિશ્ર દેશનો આપ ભણેલા હો, આમાં એમને સોય સાહેબોને પૂછો, એમને બધાને ખબર છે. જુનિયસ સીઝર, જેને આજે ભારતમાં આપણા ગુજરાતમાં પણ યુનિવર્સિટીમાં મહાન ભણાવવામાં આવે છે એને, એના ઉપર જુનિયસ સીઝર મિશ્ર દેશનો રોમ શાસક, ન્યાનો એ તો પિતામહ કહેવાય ન્યાનો, એના દેશના વિકાસનો. પણ એ જુનિયસ સીઝરને આપણા દેશના ઇતિહાસને બીજા દેશના ઘણા ઇતિહાસો સાક્ષી પૂરે છે કે જુનિયસ સીઝરને ઉજ્જૈનની માલિકો આપણા વીર વિક્રમાદિત્યએ 6 મહિના જેલમાં રાખ્યો તો ભલા માણસ ન્યા યુદ્ધ કરી આવીને પકડીને અહીં નાખ્યો તો. અને એના દેશના ઇતિહાસકારે પાછું એવું લખ્યું છે કે 6 મહિના અજ્ઞાતવાસ ગયો હતો. અને આ ઈ બધા એનું કઈ ફેરવા જ નહોતી દીધો. આપણું તાજમહેલ, કુતુબ મિનાર ને લાલ કિલ્લો, બસ ભારતની ધરોહર પૂરું થઈ ગયું. તો એકલા રાણા કુંભાએ 32 કિલ્લા બનાવ્યા હતા, ઈ ક્યાં ગયા ભાઈ? એની દિવાલ જુઓ, રાણી કી વાવ જુઓ, કેટલા કેટલા મંદિરો ખાલી તમે જુઓ તો ખબર પડે. આર્કેટિક હજી 2000 વર્ષનું ઉત્તરમાં કે ક્યાંક પશ્ચિમમાં મંદિર છે. 2000 વર્ષ પહેલાના મંદિરમાં સ્ત્રી છે એ હાથમાં ટેબ્લેટ ઓલો હળીથી જે અત્યારે લખાય ને એ લઈ અને લખે છે, એવા ચિત્રો છે. આ દુનિયાની આ આભી ડોળા ફાટારી હશે વૈજ્ઞાનિકોના આવે તઈ કે 2000 વર્ષ પહેલા આને કેમ આ ખબર હતી? સાયકલો છે, બધું છે. કહેવાનો અર્થ મારો, વિજ્ઞાન બહુ સારી, બહુ જરૂરી છે, પણ આપણે ત્યાં બધું હતું. મહાભારતમાં તોપુના વર્ણન છે, ભૂખંડી કીધી છે.